કાગડાબાનો ડાયરો નતો રાખવાનો.
અલ્યા ભત્રીજા, મેં વિચાર્યું તો હતું કે ડાયરો રાખું રાખું રાખું, પણ આજકાલ આજકાલ કરીને કલાકાર કોઈ હારો નહીં મળતો, એટલે આપણે ચારી રાખશો.
આ પેલા ગામમાં આવ્યા હતા તો ભગુભા કલાકાર.
ભગુભા કલાકાર આયો તો કેવું ગાતો તો આમ?
હા હા, મસ્ત.
બાકી સારું ગાતો તો?
હારું.
તો આપણે આજ ને આજ રાખી દે, ઈ ઈ કલાકારને બોલાવી દો.
હેડો.
કે ભત્રીજા, આપણે ડાયરો તો રાખ્યો હે, પણ ભગુભા કલાકારને ગોછા ચો
હા હા, પેલા લાલબા રે, લાલબા.
આપણા વાહના?
હા, એવું હવે ફરતા હતા, એ ઓળખી ઓળખીતા આવ્યો.
એટલે લાલ્યો આપણા વાહનો હેડ તારી એના ઘેરે જતા હો.
હા
એ ભત્રીજા, મારો બેટો લાલ્યો એટલે બધા પહોંચ્યો છે, એટલે કલાકારોને ઓળખતો થઈ ગયો.
હા, એ કલાકાર નહીં, લાલ લાલબાના ઘેર બેઠા હતા એક દાડો.
હા, એક દાડો બેઠા હતા ને તે જોયા હતા ને, આમ ગોઈ હી હારું બારું ને.
હા હા, હારું, એક નંબર ગોઈ.
હેડો તારે લાલભાને પૂછતા આવો તો ખરા.
હેડો.
ભત્રીજા, લાલભાન ઘર તો આઈ ગયો છો, બેઠા છી.
હા,
એ લાલભા.
આ આ રહ્યો.
હા લાલભા,
આવારા આવારા આવારા, મારા બેટા શું કામ પડી રાતના ની હેર્યા બે કાકો ભત્રીજો લ્યા.
લાલભા
હા, બેહો બેહો,
આ બે હ બે ભત્રીજા.
બેસ ના છોકરા બેસ. તારા કાકા વાદે તું યાર રવડિયલ થઈ ગયો.
એ લાલભા, તમે પેલા ખબર બાજુલા ગામમાં કોક કલાકાર લાયો તો?
હા, ચો લે, હમણાં ડાયરો કરાવ દઈ.
એટલે ભત્રીજા ચિયા કલાકારનું નામ
આ પેલા ભગુબા.
ઓવે લે, એ તો મારા હગો હોય.
હગોઈ?
ઓવે
તો આપણે ડાયરો રાખ્યો ને કાગડાબાનો.
ડાયરો રાખ્યો એમ.
હા
પણ જો ઈવન તો યાર તારીખો નવરી ના હોય બરોબર, એટલે પેલા ઈવન પૂછવું પડે.
હા, તો પૂછો તો ખરા.
હવે હાલ તો હું ફોને લઈને બેઠો નહીં. એ કોમ કરો કે કોઈ સાધન લઈને આવ્યા હો?
હા, સાધન તો ના.
તો હેડો મારી રિક્ષા લઈને જાડો.
હેડો તારી.
હેડો, હું લઈ જાઉં ભગવાન હેડો.
સારું, તમે આટલા બધા કલાકારોને ઓળખતા ચાના થઈ જાઓ?
હે, એ તો મારા હગો હે ડાયરોમ જાતા તે હું હે જાતો, એમાં ને એમાં ઓળખાણ પડી ગઈ.
ચાના કલાકારોને ઓળખો? ગોય તો એ હારો ને.
એક નંબર ગોય, પણ પૈસા મૂકા પડશે પાછા, પૈ કહેતા ના.
એ તો પૈસા તો લોટ રૂપિયા પડે, હમણાં જ બફાળી કઢાઈ વેચી લાખ રૂપિયા આયા.
જો ઈઓને આ તો હગામ ડાયરો કરીને કહેવાય ના, પણ કહું હગામ ડાયરો કરીને તો સિત્તેર હજાર રૂપિયા લોય. અને હમણાં અમે જે કર્યો ને એક લાખ વીસ હજાર રૂપિયા લીધા, મેં ગણ્યા હતા બસ ગળા શોગન.
મહેતા શી ઓમ હારા હોવા જોઈએ, બાકી બીજું જીતું
ગાવામાં તો તમારે નહીં જવું પડે, કોયલો બોલાવી દે, કોયલો લે હડો તમે ખાલી હેડો.
હેડો તારી
રિક્ષા લો બાઈક લો બોલો?
બાઈક લઈ લઉં.
બાઈક લઈ લઉં ના, રિક્ષામાં નહીં મજા આવે.
હેડ. એ ભત્રીજા, નાના છોકરા કે નમૂને હેડ.
હેડ લ્યા, એ કૂતરા કઈ દે. હા,
બાકી કલાકાર હારા હારા હોવા જોઈએ.
અલે ના કેવું પડે આ તો.
આપણા વાહમાં બધાને ખબર પડી જુએ કે કાગડા બનો ડાયરો જણભાઈ કરી જોયો હે.
હા, આ તો તમે બોલતા ના ભાવ હું કરાવરાયો હો,
હા, એ ભાવ કરાવજો પણ માફી કરાવજો આમ કલાક.
ના કેવું પડે, નકા આ તો ખૂબ પૈસા લઈ ગઈ.
હા
ભલે મારે હગો રહ્યા પણ શરમમાં મારે કેવું પડે.
હા, આપણે ગમે થાય પણ કાગડા પાનો ડાહરો જોરદાર કરવો હોય.
હા, ના કેવું પડે.
લાલભાઈ, લે શું બોલ્યું તમે?
હા ભગવાન, લ્યા લ્યા તમને જ ગોતતા હતા. લ્યો
એટલે આ મુવા ભજન મેળ્યો હતો, એટલે બાર કોમનો એક વાયક
ચોકણ
અરે
સાથે ગરબા
આ ભગુબા કલાકાર
હા હા હા
મજામાં શાંતિ.
જો ઓળખી કે નહીં ઓળખતા? માર હગો હી. તમે આવતા ના પેલા,
હા, પેલા તો હું આવતો પણ
હું ગામમાં હતા, ગામમાં ઘણો આવ્યો ને
અમારા ગામમાં આવેલા, પણ મેં તમને આ બદલાઈ ગયા હમણાં, ના નહીં લે.
તો તમે તો ઊંઘાઈ ગયા છો. ના ના, પૈસા એટલે તો કોઈ નહીં લોન આપે હો.
હવે પૈસા આયા, કલાકાર બન્યા એટલે વાર્તા પડી જી.
અને આપણે કાગડા પાન દાહરો રાખ્યો ને તો તમારે આવવું પડશે ને
એટલે તો મારે જોવું પડે, તમારે શી તારીખનું છે?
આજ જ હાલ ને હાલ.
એટલે આજના તો મેં ભજન મેળ્યો,
હેડો કે હવે અમે હગોન, તમે હગાન કે
મારા પૈસા તમે પણ લે લો એટલા બધા સિત્તેર હજાર રૂપિયા લો હું.
જો હું કહેતો હતો કે પૈસા તો હે ને, હા, પણ તમારે ગાવામાં નહીં જોવું પડે. શું કેવું?
હા,
થોડા થોડા તો ઓછા કરો થોડા.
એક નંબર ગાહી.
પણ થોડા તમને વ્યાજબી જ કીધા. આ તો લાલભાઈ શર્મે
અલ્યા ભત્રીજા કોક કેકી થોડા ઓછા કરી, થોડા તો કર.
આ છોકરો ભારી ગયો તો તમને પેલા ગામમાં, તે મારો બેટો મારા ઘેર લઈને આવ્યો
એમ
મા ભત્રીજો છે.
હતો.
એ રાડો તમારે ઘેર કરવાનો છે એમ. હાલો લાલભાઈ શર્મે તાર પંચાવન હજાર રૂપિયા આલજો, બરોબર હે?
હા તારી લાલબા પાંચ હજાર તો ખાલી હવે ઓછા કરાવી દો.
હવે બાધા ઓછા ના થાય, કલાકારમાં બધું આવે, વગાડવાનું બગાડવાનું તો.
હા, તાર શીતળભાઈ તો અત્યારે તો કોઈને મળતું હોય ને આવતું રૂપિયાનું
એમ તો પાંચ હજાર ઓછા કરશે તો એમ તો મુએ બગાડ્યું બેઠો બેઠો.
હા ને તું વગાડી ના ચાલે જેણુબા.
એમ કોમ ના આવે તો હું ઓર્ડર કેન્સલ કરું, નકર
તો
હા કે કેન્સલ કર દો, હું હાલ દઉં.
જો આ પેશન્ટ રિક્ષા કરીને હેડ્યો તો તો આ ચાર કરવા હમણાં કલાકમાં આવી જાઉં હું.
હળન હવે આવરા
હા, તો હરા તો બધું સાઉન્ડ બહાર ગોઠવી રાખજો કે તૈયાર હો.
હા હા, ચો ના પાડી.
પાછા ભખડ ના કાઢતા, પાછા પબ્લિક બોલાવો.
તો હું આવું. ના ના, હું તરત આવું તમારે ચીડી ચીડો.
ઓવે
અમારું આખું વાહ આબાનું એ જોવા.
હા હા, તો હું આવું હો.
પણ ગોમે ગોમે થી આબાના કાકડા બાના દારો જોરદાર થાવ જોવે.
તમારા કાગડા પાના વખોણ એવા થાય ને જબરજસ્ત, હું આવી જઉં હો.
એ હા
એ હારું હો.
લાલબા, કોમ કેવા પ્રમાણે કલાકાર તો જોરદાર હતો હો.
હા, જોરદાર હતો કે ના કેવું પડે.
હા જોરદાર હતો બા. હા
તમે સાઠ હજાર આલશો ને, પણ તમે સો લાખ આલે એવું લાગશે.
હા, સાઠ હજાર નહીં પંચાવન હજાર.
પંચાવન આલ્યું પણ એક નંબર ગોય હો ભાઈ.
હા તારી
એ બૂમ પડાઈ દી, બૂમ જોરદાર ગોય હો.
આપણા આખા ગામમાં ખબર પડવી જોઈએ કે કાગડા બાનો ડાહરો વગી કર્યો.
એ તો ના કેવું પડે. તમે તારી દેવુબાન કહેતા હો, હું કલાક ચેડી ભગવાન બી આવો, પણ મારે નાવું પડશે કે એટલે
હા હા, હું બધાને આપણા વાહન આપણા ગામના બધાને કહેતા હું, તમે ખાલી તૈયાર રહેજો, ભગવાન બે આવજો રા પાછા.
મારે ઘેર કહેજો ને કે ડોશી આબા નહીં દો, પહેલેથી કહું.
એ લાલભા તમને કીધું ઈ, હવે ડોશીથી તો માઈક આંગલી બી હોય, તમે તો મળત નહીં.
એ વાત સાચી. હેડો આવી જાય, હેડો. હા એ જો તારે.
હા હેડ હેડ ભત્રીજા, આપણા વાહમાં બધાને કહેતા હો પાછા. એ ખેરુબા, એ ખેરુબા આવજો રા, ડાયરો એ કાગડા બનો.
હે બોલો બોલો. એ મને વાત કરી.
કોને કરે
તમારો ભત્રીજો આવ્યો તો હમણે.
કેતા હતો લે હમણાં હેડ તારી હવે બીજા બધા કહેતા હોય કે ભત્રીજા આમ તો બાકી કલાકાર લાગ્યા જોરદાર નહીં, અને વગાડવાળો ના આવે ને તો તું અમે આખો દાડી ડોલ્યો કુટી કુટી ફોડી નાખી વગાડજે તું એ.
હા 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 હારું હો કાકા દેવું પાછો.
એ દેવબા આબાનું નહીં, કાગડા બાનો ડાયરો રાખેલો હે આજ.
હા જો જાણે એમ
હા તારી
હેડો તાણે હું આવું ભાઈ.
દેવબા મોટામાં મોટો કલાકાર મંગાયો, એક નંબર ગાય એક નંબર.
હમ એમ હેડો હું આવું, ચાલુ થાય એટલે.
હા તારી આ નોમ શું હે ખબર હે?
હા એમ હારું હેડો હું આવું હો.
ભગુભા સિંગર. તો તારી કલાકાર પાછો મૂઘો હે, જેટલા આના ખબર હે પંચાવન હજાર રૂપિયા લે, એટલે તમે આવજો રા પાછા.
હું હાલ ગામમાં જઉં કે પછી જઈને વળતા આવું.
હા સારું હેડો હો.
હો
એ હા ભત્રીજા હવે ભલુભા ને હોમી વાડેથી કહી દઉં હો.
હા
એ ભલુભા
ના કાકો ઘેર નહીં.
તો તા કાકા કહેજે કે જણભા ને ડાયરો નાખેલો હોય આવી રા કાગડા પાનો હો કે કેજે પાછો નકર મન ઠપકો છે.
હો હો ચાલીએ.
હાલ હાલ હમણે.
હો
એ હા હેડ, એમ તો ઈ તાર કરતા તો અહીંયા છોકરો હારો હે, એટલે કહીએ દો ઈ પાછા. એટલે ભત્રીજા કંટાળે ઓય બેસી બેસી તો કંટાળ્યા, હજુ કોઈ આવ્યું ના.
હા
કાગડા પાનો ડાયરો રાખ્યો હે, હજુજી ચમ કોઈ આવતા નહીં.
હવે આવશે બધા ખાવા બેઠા છે.
શું ખા બેઠા હોય? કોક અહીંયા ઘેર રાખેલું હોય ને તો હું તો સૌથી પહેલો જઈને બેહો બેહી જઉં કે જણભા તમે આયા હો. મને તો એમ જ કહે કે જણભા તમે આયા હો, બીજા એકે આવતા નહીં. એટલે પણ અમાર હોય તારી તો આવો વેલા ટાળો કી ટાળો.
આ દેવું બતા આયા.
ચો આયા સી દેખાતા તો નહીં.
આ આયા.
આયા આયા ને હો. આ દેવભા
કેટલી વાર છે હવે?
આ કલાકાર હજુજી નહીં આયા, પણ તમે બેહો, અમે તમારા ઘેર હોય તો વહેલા નહીં આવતા રા.
કલાકાર આયા કઈ નહીં? હા વહેલા જ આયા, કોઈ આવ્યું એ?
શોખીન આવ્યું આટલું તો મોડું ના કરો, કલાક ના હોય રાહ જોઈને બેઠા છો.
પણ કોઈ આવ્યું છે હજી? હું વહેલો આવ્યો.
હવે કલા અરે લાલભાઈ કલાકાર કલાકાર નહીં આવ્યો, ઈ તો કલાકારની તો રાહ જોઈને બેઠા છો.
કલાકાર આવ્યો હે તો બોલાવતા હો બીજો, હેડો ફટાફટ.
હા તમે બેહો, ઈ તો ભાઈ બોલાવે તો.
હા હું બેહો હેડો.
ત્રીજા એટલે હજુજી તો દેવભાઈ આવીને જતા રહ્યા, આ પેલા બેઠા ઢોલડીમાં, પણ હજુજી કોઈ બીજા આયા જ નહીં.
હા
શું કરવું હવે તો?
આ ભગવાન છોકરો આયો.
એટલે આ ભગવાન છોકરો નહીં, ભલુભાન છોકરો હે. આ તું ચમ આયો લે? તા કાકો જો જ્યાં
મારા કાકા ફોનથી જાય એટલે હું આયો.
પોણતે નાઈ જ્યાં. આ ભલુભાન તો હવાર ખાલી ગોમમાં ભેગા થા દે, જો ના બોલું તો ખાલી કેજે. પોણતે જ જતા રહો, અમાર વખત હોય તારી તો પોણતે ઉડી જાય, અને અમાર તો પોણી હોય ને તો અમે તો બીજા અંદર હો, પોણતે જ જતા રહો. ભત્રીજા હું કહેતો તો કે છોકરો કોક બાપશે બાપશે.
હા.
હા,
પેલો છોકરો બચારો આલો, અમે તો ચોક બાર ગામ જાય તો તમે તો કોઈના ઘેર જોઈ ના પાછા.
અમે શું કરવા જા?
આ તો આ આ નેનો હે, તમારથી તોય હારો હે.
જુઓ જુઓ, મંડપ બોધ્યો ને, આ જેણુબાનું ઘર.
લા પણ લાલભાઈ કોઈ સ્ટેન્ડ બેડ તો મારે ને તમે તો શું કર્યું હે?
ના, એ પાછળના ભાગમાં ગોઠવ્યું છે જેણુબા.
ગોઠવ્યું હે?
હા,
આ આયા કલાકાર, લેવડો
આ લાલભા પેલા મંડપ ગોઠવે.
લે, હેડો તારી, હેડો જો.
અંદરમાં ગોઠવ્યું મંડપમાં?
ઓય
હા, તારી બધું કમ્પ્લીટ તૈયાર હે, કમ્પ્લીટ.
લડો તારે હવે, તાર ટાઈમ થઈ ગયો હવે.
જાડો.
લડો હવે.
નો હેડો તારી.
હા હા, આજ તો મુએ લાલ.
એ જય માતા ચલો. લાલભાઈ, તારો કોઈ ઠેકડો કોઈ વગાડવા કોઈ છે ના? સ્ટેન્ડર્ડ નહીં કે માઇક નહીં કોઈ છે ના?
તમે કહેતા કે વગાડવા વાળા લઈ નહીં લાયા?
અમારા પર જો વગાડવા હોય, તમારા પર જેવું બધું હોય તો.
આમાં ભત્રી તો માસ્ટર એમ તો વગાડવાનું તો.
હા, એ ઢોલે વગાડી છે અને તગારીએ વગાડી છે.
હા બસ બસ, તો ચાલશે તો.
હા હા, તો ઘણું થઈ ગયું, લ્યો.
ભત્રીજા, તને લેસ્યું બધું લેતા આવ્યું, જા વગાડવાનું.
હા
જા તારી ધમ લેતા આઈ રોય.
તો લેતા આવડો.
બેહો બેહો.
હા બેહો તારો.
હા હા,
એ આ બેઠા.
અલ્યા બેહવા દે.
બાકી સ્ટેજ જોરદાર ગોઠવ્યું હો.
તેર તો સારું કર્યું હે, પણ થોડા મંદા પડ્યા, કોઈ સાઉન્ડ બરોબર ન લાવ્યો નહીં
હા હા, ના આવું જ અમારે તો આજ સાઉન્ડ હેડે ગમો.
એમ.
હા, અમારા ગામમાં આવું જ સાઉન્ડ હેડે.
હા,
અરે આવડે આવડે છોકરાને કેમ બોલાય રાતના?
પેલા ભલુ ભલુપા પોણથી જાય જ્યાં.
એ કાકા કોણથી જ આવી.
એમ?
હા તારી.
ના તમે તો તમારા મોટા પાસે માણસો છે ને, તો તમે માણસો નાનો છોકરો રાખો.
આ મોના કાકો પોણથી જતા રે, તાર કાકા લીધે મને બોચા પડે છે.
કાલ કહેજે તા કાકા જઈ. ઓય
ના ઢોલક નો બોલક નો તો ફૂટેલો લાવ્યો લ્યા.
ઈ ઈ તો અમાર ભત્રીજાનું સ્ટેન્ડ
હા
હા, આ તો મારો બેટો પાર્ટીઓમાં જાય ને મોટી મોટી તે ફોડી રહ્યો હે,
હે.
ફોડી રહ્યો હે
પણ વગાડી છે એક નંબર હો.
એ ખાલી ભત્રીજા એક
એમ.
પેલો
ફેરે આ કલાકારને બતાવજે કેવું વગાડી.
પેલો બબલુ પાંચર નહીં, બબલુ પાંચર એ રોજ લેવા આવે ઓને.
આગલા પેલો રાખેલ છે, કોઈ બહેનોને નાચવું હોય તો નાચવાની છૂટ છે ભાઈ. ઢોલક વાત તમારે ઢોલક ચાલુ કરો, શું વાગે હે ખબર પડે. સરસ સરસ વાગો, તમારો ઢોલક સરસ વાગે. હે સોળ વર્ષની જોને સુંદરી, અરે રે જળ રે ભરવાને દા, કોટો જોને વાગ્યો એને પ્રેમનો, અરે રે તો ચેતર વચ્ચે તે જા.
જાય જાય.
એ મૈયારો મૈયારો તોરે કરો ને કોરે મૈયારો નો રે મૈયા રે રોવે, મૈયારો નો રે મૈયા હતો તારું લાજ મારા. પિયારા વિના તો મારે કલાકાર ભાઈ આય તો યંગ ફરમાઈશ ગાવાની ઓર્ડર આલું. શુભમભાઈ આવી જજો, તમારું ઓર્ડર આલું.
હા હા ભલુજી, તમારે માયક આવ્યું. સ્ટેજ ઉપર જતા રહો, સ્ટેજ ઉપર.
બરાબર. Okay sure.
રણુજે માનડો પૂરો રોમા પીર,
ઓ ઊભા રહેજો કે હારા લાગો. હા, વગાડો
રણુજે માનડો પૂરો રોમા પીર, હાથમાં ભાલો રોમા પીર વાળો. એ રણુજે માનડો પૂરો રોમા પીર, હાથમાં ભાલો રોમા પીર વાળો.
વગાડો.
એ, લે.
હે હે.
બાબાનો
હાલો.
હા હા.
હા ભગુબા, આપણે આમ તો કોઈ દાડો ડાયરામ તો ગાતા નહીં, બરોબર?
હા, ના ના, દરકાર ભાઈ.
પણ આ તમારી ફરમાઈશ ઉપર હે હે જોબાનીઓ, હે હે જોબાનીઓ, આજે આયુ ને કાલ જાજે, જોબાનીઓ કાલે જાતું કે છે. જોબાની અને હા જોબાની અને જોબાનિયાન હાથો ના ઉલાળામ રાખ્યો, જોબાનીઓ કાલે જાતું કે છે.
હા
સાહેબો રે ગોવાળિયો રે મારો,
હા.
હે મારો વિષ્ણુ રે ગોવાળિયો, તું ગોવાલણ ગીરની રે મારી શ્યામ દાદાની જોડલી, તું ગોવાલણ ગીરની રે મારી શ્યામ દાદાની જોડલી. સાહેબો રે ગોવાળિયો રે મારો, હે મારો સાહેબો રે ગોવાળિયો, સાધુ મંતર કરો મારા, મારી લાડલડીને કોઈ તો મનાવો મારા. તારા વગર કરતો નથી હું બીજો રે વિચાર, તમે સો સાજણ મારો પેલો પેલો પ્યાર, તું તો સાજણ મારો પેલો પેલો પ્યાર.
ઓ કલિયો ગોમ જોતો કોના કોના રાજમાં ઓ કોરે બોલે, રાજમાં ઓ કોરે બોલે. ચા કોને પિતા
હા ભાઈ હા.
ઓ કલિયો ત્યાં ગોમ જોતો કોના કોના રાજમાં ઓ કોરે બોલે.
જેણુબાના કાકરાપાના ડાયરામાં મારી છેલ્લી ફરમાઈશ પૂરી કરી અને પછી અમે ઘર વેળા જઈશું. તો કે મામા મારી પદ્માન કે જો મારા દાદા કરી લે લુહાર, અધૂરી રહી મારી પ્રીતળી ભોળાનાથ. કે મામા મારી પદ્માન કે જો મારા દાદા કરી લે લુહાર, અધૂરી રહી મારી પ્રીતળી ભોળાનાથ. પછી આપણે સંભાળીને જઈએ ઘેર, બરોબર?
હા, તમારા હા, તમારે નીકળી જાઓ હો.
ચાલો.
અરે તમે બહાર ઉભા રહો હો.
એ હા, જેણુબા, આપણે ભગવાન પૈસા.
હા હેડો, હા રે આવતા હું જબલા પેક કરીને જ આવતો.
હા તો હેડો.
હેડજો તાર.
ભગુબા રે આમ કેવું ગાયું, સાચું કે છું તો પછી.
હા જોરદાર ગાયો અને પેલા ટેણીએ જોરદાર ગાતા. એ ભગવા,
હા,
હા હા, ના ના, કોઈ કરવા હો તો કરેલા જ છો.
હા લો તમારા પૈસા ઘણો પરા. ઓહો
ના તો તમે આવજો, પણ એકલું ના હોય તો હવે ફોન ફેર એકદા કોઈ મુલાકાત થાય ડાયરો તો કહેજો પાછી હો.
હા હા નીકળો. એ હા હા.
તમે હોટલ જતા હો ને.
એ હા.
વગી ઊંડા મેલજો પર રાત છે આ તો
એ હો હો.
ના ના, અમે રાતના વધારે ગાડી મુખ્ય પર હવે
પાછી.
સંભાળીને જાજો.
એ મન હો.
એ હા.
ન તો આવજો હો.
એ હા હા.
એ હારું નતા હો. ના તો એ મજા આવી, બધા છોકરા ગાયબ મળી ગયા. બધા બે ચાર ડાયરામ ગાય હે ને, અને કાકડા પણ ડાયરામ તો જમવાની જમે હારો, પણ આપણે થોડી વાર ગાય પૈસા ઘણા મળ્યા હે. આજ તો એ જઈને હાથ અસલ ઊંઘવાન પુરસે પર આવે તો એને હવે કોમમાં ફેર ઓર્ડર આવશે તો હા એ લ્યો આવજો હો. જય માતાજી.